સમર્થનમાં માનવ સાકળ રચી ઉગ્ર વિરોધ દર્શાવ્યો એમએસસી માં જ્યારથી પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવે વિસી તરીકે પદભાર સંભાળ્યો ત્યારથી તેઓ વિવાદમાં સપડાયા છે ફોટો જેવી વામન વિસીના તગલકી નિર્ણયો સામે શહેરના શાસકોનું પણ હવે કઈ ઉપજતું ન હોય તેમ લાગી રહ્યું છે જેના પાપે બસો વિદ્યાર્થીઓના ટોળા સામે રૂપિયા બે હજારના નુકસાન બદલ રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે ત્યારે વડોદરા સિટીઝન ફોરમના સભ્યોએ વીસી વિરુદ્ધ અને વિદ્યાર્થીઓના સમર્થનમાં માનવ સાંકળ રચી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો વીસીની તાનાશાહી સામે અગાઉ ફાઇટ ફોર એમએસયુ આંદોલન શરૂ થયું હતું જો કે તેમાં રાજકીય રમત રમાતા વેરવિખેર થઈ ગયું હતું અને વિદ્યાર્થીઓ પીસાયા હતા મેસની અને અપાતા ભોજનની ફીમાં વધારા સામે વિદ્યાર્થીઓ રજૂઆત માટે વીસીના સ્થાને પહોંચ્યા હતા તો સાંભળી નહીં અને બસો વિદ્યાર્થીઓ ઉપર બે હજાર રૂપિયાનું નુકસાન કર્યું હોય તેવો રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો

નથી આપવો મોકો વડોદરાના વિદ્યાર્થીઓને થતો અન્યાય રોકો કોમન રાજમાં વડોદરાના વિદ્યાર્થીઓ ભાવિ અંધકાર માં જેવા સ્લોગન સાથે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી હતી આપણીએ છીએ કે એમએસ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે એકઠા થયા છે જે વિદ્યાર્થીઓને અન્યાય થયો અને એમના બસો વિદ્યાર્થીઓ પર જ્યારે એફઆઈઆર કરવામાં આવી તો એ એફઆઈઆર કરવાના વિરુદ્ધમાં અને વિદ્યાર્થીઓને જે હજુ પ્રવેશના જે પ્રશ્નો છે અને વિસીની જે આપફૂશાહી છે એ તમામ બાબતોના વિરુદ્ધમાં આજે અહીં અમે સૌ વડોદરા સિટીઝન ફોરમના બધા મેમ્બર્સ આજે એકઠા થયા છે અને તેનો વિરોધ દર્શાવી રહ્યા છે વિદ્યાર્થીઓ ઉપર એફઆઈઆર પાછી ખેંચવામાં આવે કારણ કે વિદ્યાર્થીઓ આજે જો પ્રોટેસ્ટ નહીં કરે તો પ્રોટેસ્ટ કોણ કરશે અને જો અહીંયાથી જ યુનિવર્સિટી લેવલથી જ વિદ્યાર્થીઓની નેતાગીરીને દબાવી દેવામાં આવશે તો એક આ ખુદશાહી છે અને એના વિરુદ્ધમાં હંમેશા એકઠા થયા છે વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે વિદ્યાર્થીઓને એડમિશન આપવા માટે અને વિષયને ભગવાન સદ્બુદ્ધિ આપે પ્રાર્થના કરીએ આપણે સૌ જાણીએ છીએ કે વડોદરાની મહારાજા સયાજીયા યુનિવર્સિટી એ વડોદરાના એજ્યુકેશનનું સ્તંભ છે અને જ્યારે આ સ્તંભ ઉપર પ્રહાર થતા હોય ત્યારે વડોદરાના દરેક નાગરિકોએ બહાર આવવું જોઈએ અમે ક્યાંક જ્યાં ભેગા થયા છે એ દરેક જણ એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ પણ છે અમે બધા શહેરના નાગરિકો પણ છીએ અને બંનેની ફરજ અદા કરવા માટે આજે અમે અહીંયા ભેગા થયા છે કે એમએસ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ ઉપર ખોટી રીતે એફઆઈઆર કરવામાં આવી જે વિદ્યાર્થીઓ એમનો હક માંગવા ગયા એમને અસામાજિક તત્વો બતાવવામાં આવ્યા એ ગેરવ્યાજબી છે આ જે વીસીએ કર્યું છે એને વીસી કે હું ગુરુ એવું સન્માન પણ ન આપી શકું એવું કૃત્ય એમણે કર્યું છે અને અમે વખોડીએ છે અને સરકાર સાથે માંગ છે કે તાત્કાલિક રીતે કાયદાકીય જે કોઈ જોગવાઈ કરીને કરવાનું થતું હોય એ પ્રમાણે આ એફઆઈઆર વિદ્યાર્થીઓ ઉપરથી રદ કરવામાં આવે અને જે કોઈ એડમિશન દરેક ફેકલ્ટીઓમાં બાકી રહ્યા છે વડોદરા શહેરના તમામ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે અને આવતા વર્ષે આવી અરાજકતા ન ફેલાય એના માટેના પ્લાનિંગ જાહેર કરવામાં આવે અમારી માંગ છે અમે વીસી પાસે ગયા હતા અને પ્રશ્નના ડેટા પણ માન અમે એવું પણ માંગ્યું છે એમની પાસે કે તમે કયા અધિકારના હેઠળ આ સીટોનું ગમન કર્યું છે ગમન એટલા માટે કહીશ કારણ કે વર્ષે વર્ષે જોશો તો સીટો ઘટતી ગઈ છે અને એની સામે પર્સન્ટેજ રેશિયો જુઓ ડ્રોપઆઉટ રેશિયો ઘટતો ગયો છે પર્સન્ટેજ રેશિયો વધતો ગયો છે વિદ્યાર્થીઓ સાક્ષર વધુ થઈ રહ્યા છે અવેર વધુ થઈ રહ્યા છે ત્યારે ગ્રેજ્યુએશનની સીટો વધારવાની વ્યવસ્થા વધારવાની હોય એ વધારવાની જગ્યાએ સીટો ઘટાડવી એ સ્પષ્ટ રીતે એમની બદદાનત દેખાઈ રહી છે અને એની સામે મીડિયાના સૂત્રો દ્વારા જ જાણવા મળ્યું કે ફારૂલ જેવી યુનિવર્સિટી માં નેવું હજારથી ઉપર જ્યારે એડમિશનો થતા હોય એ જ વડોદરાના વિદ્યાર્થીઓ અને વાલીઓની મજબૂરી દેખાઈ રહી છે કારણ કે એમએસ યુનિવર્સિટી જેવી યુનિવર્સિટી હોવા છતાં અહીંયા એમને એડમિશનો નથી મળી રહ્યા યુનિવર્સિટીમાં પછી દેખાડે છે કે ખાલી સીટો પડે છે અને એનું સ્તર ઇન્ટેન્શનલી ઘટાડવામાં આવી રહ્યું એવું દેખાય છે